જય માતાજી. ગોરધન પાર્ક સોસાયટીનું એક હલાણ હતું રસ્તો, એ અત્યારે પેક કરી રહ્યા છે. તો દરેક સોસાયટીના સભ્યો આવી ગયા છે હાજરી આપવા, પોતાનો કિંમતી સમય ફાળવીને. ક્યાં છે પ્રકાશભાઈ? જય માતાજી. સુરત શહેરમાં રહી ગામડાની મોજ મેળવવાની છે ભાઈઓ. છેલ્લી ઓવર હાલે છે હવે, છેલ્લી ઓવર. છેલ્લે બાંબુ નાખીને હવે એકદમ ફિનિશિંગ કરી નાખવાનું છે. જોઈ લ્યો, આ રસ્તો પેક હવે. ફૂલ કાળઝાળ તડકાની અંદર મહેનતો કરી રહ્યા છે સોસાયટીના સભ્યો. છે ને બાકી અમારી ગોરધન પાર્ક સોસાયટી, મીઠા મધુર પક્ષીઓના કલરવ અને વતનની યાદ ન આવે એવો વતન જેવો અહેસાસ ગામડાનો. હાલો ભાઈ, જોર લગા કે, જોર લગા કે. ખેંચી લ્યો. આવાજ દ્યો. હાલો, ખેંચો. ઓ બાપા, તો બહુ મોટું છે. હાલો હાલો, બસ બસ બસ, અહીંથી હજી બે કરી નાખો.
આને છે ને.
જોઈ લો મિત્રો, અહીંયા સીંડું કયો કે રસ્તો કયો, તાર ફિન્સિંગ તેમજ મોટા બાંબુ મૂકી અને વધારાના જે બાવળિયા હતા એ બધા કાપીને અહીંયા મૂકી દીધા છે, એટલે રસ્તો થઈ ગયો પેક.